હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT સિરીઝ જોઈએ છીએ. એમાં આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 10 પાઠના વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. જો તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે પ્રશ્ન ખૂબ જ મહત્ત્વના છે, એટલે એકવાર જોઈ જ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના 11મા પાઠના મોસ્ટ આઈએમપી 51 પ્રશ્ન જોઈશું. આ પાઠનું નામ છે ખેતી, એટલે કે 11મા પાઠનું નામ છે ખેતી, અને આ ખેતીના આપણે 51 પ્રશ્ન જોઈ નાખશું, એટલે 11મા પાઠના બધા જ આઈએમપી પ્રશ્ન પૂરા તેમ તમારે સમજવાનું છે. અને દોસ્તો, લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો, એટલે કે પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે મારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠના આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ, તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના 11મા પાઠના મોસ્ટ આઈએમપી 51 પ્રશ્નો. પ્રશ્ન 1, ઓછા વરસાદ અને સિંચાઈની ઓછી સગવડવાળી અને નીચાણવાળી જમીન પર કઈ ખેતી કરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સૂકી ખેતી. ઓછા વરસાદ અને સિંચાઈની ઓછી સગવડવાળી અને નીચાણવાળી જમીન પર સૂકી ખેતી કરવામાં આવે છે. દોસ્તો, આજનો 11મો પાઠ રહ્યો ને વેરી મોસ્ટ important પાઠ કહી શકીએ, કેમ કે દોસ્તો ગુજરાત સરકારની તો ઠીક, એટલે કે ગુજરાત સરકારની તમામ પરીક્ષામાં તો આ પાઠમાંથી પ્રશ્ન પૂછાય છે, પણ કેન્દ્ર સરકારની ગમે તે પરીક્ષા તમે જોઈ શકો છો. હું કહું છું તેમને, તમે ગમે તે પરીક્ષા લઈ લો જેમાં ખેતીનો ટોપિક હોય, એટલે કે આ પ્રશ્ન એટલે કે ખેતીને લગતો નથી, જીકે સ્વરૂપે પણ આમાંથી પ્રશ્ન પૂછી નાખે છે. એટલે આજનો પાઠ ખૂબ જ મહત્વનો છે, એટલે ખાસ તમારે 51 પ્રશ્નો શાંતિથી જોવાના છે. 51 પ્રશ્નોમાંથી મારા ખ્યાલથી 20થી 25 પ્રશ્નો તો તમને આવડતા હશે, કેમ કે તમે દોસ્તો થોડીક તૈયારી કરો છો એટલે તમને આવડતા જ હશે. તે પ્રશ્નો તમારે રિવિઝન થઈ જશે, એટલે 51 પ્રશ્ન જોઈ નાખજો. જે પ્રશ્નો તમને નથી આવડતા તે તમે યાદ રાખી લેજો. પણ આજનો પાઠ ખૂબ જ મહત્વનો છે, એટલે ખાસ તમારે જોઈ જ લેવાના છે. પ્રશ્ન 2, લેટેરાઇટ જમીન કેવી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઓછી ફળદ્રુપ હોય છે. લેટેરાઇટ જમીન ઓછી ફળદ્રુપ જમીન હોય છે. પ્રશ્ન 3, બાજરીના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? તો દોસ્તો, અત્યારે આમાં જવાબ તો ડી આવશે બીજું, પણ અત્યારે તમે રિપોર્ટ જોવો ને તો ત્રીજું છે. એટલે કે અમુક જે આવા પ્રશ્નો રહ્યા ને GCERTમાં, એટલે કે પાઠ્યપુસ્તકોમાં તો આપી દીધા હોય છે, પણ અમુક રિપોર્ટ વર્ષે ને વર્ષે બદલાતો રહે છે, એટલે અમુક જે કરંટના મુદ્દા છે ને તે તમારે યાદ રાખવાના છે. પણ આજના પ્રશ્નોમાં એટલે કે જે પાઠ્યપુસ્તકમાં આપેલા છે ને બીજું ત્રીજું તે જ હું તમને જણાવું છું, એટલે તમે ખાસ નોંધ રાખજો. જે અમુક આંકડા છે તે તમારે જાતે એટલે કે કરંટમાં હોય તે તમારે અલગ ચેન્જ કરવાના રહેશે, કેમ કે દોસ્તો મેં આમાં બીજું જણાવ્યું છે, પણ હાલમાં અત્યારે ત્રીજા સ્થાને છે એટલા માટે. એટલે ટૂંકમાં દોસ્તો તમે સમજી ગયા હું શું કહેવા માંગુ છું. કરંટમાં જે હોય ને તે તમારી રીતે તમારે ચેન્જ કરી નાખવાના છે. બીજા પ્રશ્નો બધા નહીં ચેન્જ કરવાના હોય, ઓછા પ્રશ્નો ચેન્જ કરવાના થાય છે, પણ તમારી રીતે જોઈ લેજો. હું પણ જે પાઠ્યપુસ્તકમાં છે તે જ અત્યારે તમને જણાવું છું. પ્રશ્ન 4, દિવેલા એ કેવો પાક છે?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, તેલેબિયા. દિવેલા એટલે કે એરડા. દિવેલિયા એ તેલેબિયા પાક છે, એટલે કે એરડા. દોસ્તો, દિવેલાને એરડા કહેવામાં આવે છે. પ્રશ્ન 5, કાંપની જમીનનું નિર્માણ શેના દ્વારા થાય છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, નદીઓ દ્વારા. કાંપની જમીનનું નિર્માણ નદીઓ દ્વારા થાય છે. પ્રશ્ન 6, પડખાવ જમીનનો લાલ રંગ શેના કારણે હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લોહ ઓક્સાઇડના કારણે. પડખાવ જમીનનો લાલ રંગ લોહ ઓક્સાઇડના કારણે હોય છે. પ્રશ્ન 7, કાળી જમીનની શી વિશેષતા છે, એટલે કે શું વિશેષતા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ભેજ સંગ્રહ શક્તિ ખૂબ જ વધારે હોય છે. કાળી જમીનની વિશેષતા ભેજ સંગ્રહ શક્તિ ખૂબ જ વધારે હોય છે, તે તેની વિશેષતા છે. પ્રશ્ન 8, ગુજરાતના પાલ પ્રદેશમાં ભેજવાળી જમીન પર ઘઉં અને ચણાનો પાક કઈ પદ્ધતિથી લેવામાં આવે છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન એ, સૂકી ખેતીથી. ગુજરાતના પાલ પ્રદેશમાં ભેજવાળી જમીન પર ઘઉં અને ચણાનો પાક સૂકી ખેતીની પદ્ધતિથી લેવામાં આવે છે. પ્રશ્ન 9, વધુ વરસાદના કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં કઈ જમીન તૈયાર થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પડખાવ જમીન. વધુ વરસાદના કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં પડખાવ જમીન તૈયાર થાય છે. પ્રશ્ન 10, પર્વતીય જમીનનું સ્તર કેવું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પાતળું અને અપરિપક્વ. પર્વતીય જમીનનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. પ્રશ્ન 11, ગુજરાતનો કયો પ્રદેશ સોનેરી પર્ણના મુલક તરીકે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ચરોતર. ગુજરાતનો ચરોતર પ્રદેશ સોનેરી પર્ણના મુલક તરીકે ઓળખવામાં આવે છે. દોસ્તો, અમુક પ્રશ્ન છે ને તમને આવડતા છે, પણ યાદ રાખજો, 3થી 4 પ્રશ્નથી વિધાનવાળો પ્રશ્ન બની શકે છે, એટલે બધા જ પ્રશ્ન યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન 12, કઈ જમીનમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રણ પ્રકારની જમીનમાં. દોસ્તો, રણ પ્રકારની જમીનમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે. પ્રશ્ન 13, કયા ક્ષેત્રોમાં રાતી જમીન આવેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં. દોસ્તો, આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં રાતી જમીન આવેલી છે. પ્રશ્ન 14, ડાંગરના પાકને કેવી આબોહવા અનુકૂળ આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગરમ અને ભેજવાળી. ડાંગરના પાકને ગરમ અને ભેજવાળી આબોહવા અનુકૂળ આવે છે. પ્રશ્ન 15, રાતી જમીનનો રંગ શેના કારણે રાતો દેખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોના લીધે. રાતી જમીનનો રંગ લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોના લીધે રાતો દેખાય છે. પ્રશ્ન 16, ટપક પદ્ધતિ દ્વારા ખાતરની કેટલી બચત કરી શકાય છે? તો દોસ્તો, યાદ રાખજો, ખાતરની વાત છે અને આન્સર આવશે ઓપ્શન ડી, 25થી 30%. ટપક પદ્ધતિથી 25થી 30% જેટલું ખાતરની બચત કરી શકાય છે. પ્રશ્ન 17, કાળી જમીન કેવી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ચીકણી અને કસવાળી. કાળી જમીન ચીકણી અને કસવાળી હોય છે. પ્રશ્ન 18, ગુજરાતમાં સુરત, વલસાડ, આણંદ વગેરે જિલ્લાઓમાં કઈ ખેતી થાય છે?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સઘન ખેતી. ગુજરાતમાં સુરત, વલસાડ, આણંદ વગેરે જિલ્લાઓમાં સઘન ખેતી થાય છે. પ્રશ્ન 19, ગુજરાતનો કયો પ્રદેશ લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભરૂચ પાસે આવેલ કાનમ પ્રદેશ. ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કાનમ પ્રદેશ લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે. પ્રશ્ન 20, કપાસ માટે કેવી જમીન સૌથી વધુ ઉપયોગી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કાળી જમીન. કપાસ માટે કાળી જમીન સૌથી વધુ ઉપયોગી છે. પ્રશ્ન 21, ભારતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રાજસ્થાનમાં. ભારતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન રાજસ્થાન રાજ્યમાં થાય છે. પ્રશ્ન 22, વિશ્વમાં મગફળીના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બીજું સ્થાન છે. વિશ્વમાં મગફળીના ઉત્પાદનમાં ભારતનું સ્થાન બીજું સ્થાન છે. પ્રશ્ન 23, ખેતી પાકોમાં જીવાત નિયંત્રણ માટે બીજાણુ ઉત્પન્ન કરતા જીવાણુમાં કઈ જાતિના જીવાણુઓ મોખરે છે? દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન ડી, બેસિલસ. ખેતી પાકોમાં જીવાત નિયંત્રણ માટે બીજાણુ ઉત્પન્ન કરતા જીવાણુમાં બેસિલસ જાતિના જીવાણુ મોખરે છે, કે પહેલા નંબરે છે. પ્રશ્ન 24, બાજરી માટે કેવી જમીન અનુકૂળ આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રેતાળ અને ગોરાડું. બાજરી માટે રેતાળ અને ગોરાડું જમીન અનુકૂળ છે. પ્રશ્ન 25, કઈ ખેતીને ભીની ખેતી પણ કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, આંધ્ર ખેતીને. દોસ્તો, આંધ્ર ખેતીને ભીની ખેતી પણ કહેવામાં આવે છે. પ્રશ્ન 26, કેવા પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારોમાં જૈવિક વિસ્તારોમાં જૈવિક પદાર્થોના સંગ્રહથી બને છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દલદલ કે પીટ પ્રકારની જમીન. દોસ્તો, દલદલ કે પીટ પ્રકારની જમીન જે ભેજવાળા વિસ્તારોમાં જૈવિક વિસ્તારોમાં જૈવિક પદાર્થોના સંગ્રહથી બને છે. પ્રશ્ન 27, વિશ્વનો અને ભારતનો સૌથી મહત્વનો અને મુખ્ય ખાદ્ય પાક કયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ડાંગર. વિશ્વનો અને ભારતનો સૌથી મહત્વનો અને મુખ્ય ખાદ્ય પાક ડાંગર છે. પ્રશ્ન 28, કેવા પાકોમાં ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બે હરોળ વચ્ચે જગ્યા ધરાવતા પાકોમાં. દોસ્તો, બે હરોળ વચ્ચે જગ્યા ધરાવતા પાકોમાં ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે. પ્રશ્ન 29, ભારતમાં સૌથી વધુ દિવેલા ક્યાં થાય છે? એટલે કે એરડા ક્યાં થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગુજરાતમાં. ભારતમાં સૌથી વધુ દિવેલા ગુજરાત રાજ્યમાં થાય છે. પ્રશ્ન 30, નાના પ્રમાણમાં થતી કુટુંબના ભરણ પોષણમાં જ ઉત્પાદન વપરાઈ જતું હોય તેવી ખેતીને કેવી ખેતી કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જીવન નિર્વાહ ખેતી. નાના પ્રમાણમાં થતી કુટુંબના ભરણ પોષણમાં જ ઉત્પાદન વપરાઈ જતું હોય તો તેવી ખેતીને જીવન નિર્વાહ ખેતી કહેવામાં આવે છે. પ્રશ્ન 31, રાતી જમીન કેવી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, છિદ્રાળુ અને ઉપજાઉ. રાતી જમીન છિદ્રાળુ અને ઉપજાઉ હોય છે. પ્રશ્ન 32, કાંપની જમીન કેવી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ચીકણી અને ઘેરા રંગની. કાંપની જમીન ચીકણી અને ઘેરા રંગની હોય છે. પ્રશ્ન 33, કઠોળ વર્ગના પાકો કઈ જમીન પર લેવામાં આવે છે?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કાળી જમીન પર. દોસ્તો, અત્યારે તો ટેકનોલોજી વધી જાય છે એટલે બધે જમીન પર લેવામાં આવે છે, પણ કાળી જમીન ઉપર કઠોળ વર્ગના પાકો વધુ લેવામાં આવે છે. પ્રશ્ન 34, ડાંગરના ઉત્પાદનોમાં કયા દેશ અગ્રેસર છે? એટલે કે કયો દેશ અગ્રેસર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ચીન. ડાંગરના ઉત્પાદનમાં ચીન દેશ અગ્રેસર છે. પ્રશ્ન 35, સરદાર સરોવર ધરોઈ યોજના જેવી સિંચાઈની યોજના કયા રાજ્યમાં આવેલી છે? તો આપણા ગુજરાત રાજ્યમાં સરદાર સરોવર ધરોઈ યોજના જેવી સિંચાઈની યોજનાઓ ગુજરાત રાજ્યમાં આવેલી છે. પ્રશ્ન 36, ગુજરાતમાં બાજરી સૌથી વધુ કયા જિલ્લામાં પાકે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બનાસકાંઠા જિલ્લામાં. ગુજરાતમાં બાજરી સૌથી વધુ બનાસકાંઠા જિલ્લામાં પાકે છે. પ્રશ્ન 37, કઈ ખેતીમાં જંગલો સાફ કરીને જમીન ખુલ્લી કરીને ખેતી કરાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઝૂમ ખેતી. દોસ્તો, ઝૂમ ખેતી રહીને જંગલો સાફ કરીને જમીન ખુલ્લી કરીને ત્યાં ખેતી કરવામાં આવે તેને ઝૂમ ખેતી કહેવાય છે. પ્રશ્ન 38, દલદલ કે પીટ પ્રકારની જમીન પર શેની ખેતી કરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ડાંગર. દલદલ કે પીટ પ્રકારની જમીન પર ડાંગરની ખેતી કરવામાં આવે છે. પ્રશ્ન 39, ઘઉંનો પાક કેવી જમીનમાં વધુ થાય છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન સી, ભેજ સંગ્રહ કરી શકે તેવી કાળી અને ચીકણી જમીન પર. ઘઉંનો પાક ભેજ સંગ્રહ કરી શકે તેવી કાળી અને ચીકણી જમીન પર વધુ થાય છે. પ્રશ્ન 40, સરકાર દ્વારા કિસાનો માટે ટોલ ફ્રી નંબર કયો છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન સી, 1800 1801 551. તમે આવી રીતે યાદ રાખી શકો છો, 1800 એટલે કે 1800 1801 551 સરકાર દ્વારા કિસાનો માટે ટોલ ફ્રી નંબર છે. અત્યારે ચાલુ છે કે બંધ છે તે મને નથી ખ્યાલ, પણ પાઠ્યપુસ્તકમાં આપ્યો છે એટલે તમને જણાવી દઉં છું. પ્રશ્ન 41, ગુજરાતમાં લગભગ કેટલા વિસ્તારોમાં કાંપની જમીન જોવા મળે છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન બી, 50% કરતાં વધુ વિસ્તારોમાં. ગુજરાતમાં લગભગ 50% કરતાં વધુ વિસ્તારોમાં કાંપની જમીન જોવા મળે છે. પ્રશ્ન 42, ટપક પદ્ધતિ દ્વારા વીજળીની કેટલી બચત કરી શકાય છે? તો દોસ્તો, આ વીજળી છે, યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન એ, 30થી 35%. ટપક પદ્ધતિ દ્વારા 30થી 35% વીજળીની બચત કરી શકાય છે. પ્રશ્ન 43, નીચેનામાંથી કયો પાક બાગાયતી પાક નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઘઉં. નીચેનામાંથી બાગાયતી પાક ઘઉં નથી. તો દોસ્તો, રબર, આંબળા, સફરજન તે બાગાયતી પાક છે, યાદ રાખજો. પ્રશ્ન 44, ટપક સિંચાઈ પદ્ધતિનો મુખ્ય ધ્યેય શું છે? એટલે કે શું છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન એ, પાણીનું બાષ્પીભવન ઓછું કરી મૂળ સુધી પાણી પહોંચાડવું. ટપક સિંચાઈ પદ્ધતિનો મુખ્ય ધ્યેય પાણીનું બાષ્પીભવન ઓછું કરી મૂળ સુધી પહોંચાડવાનું છે. પ્રશ્ન 45, મગફળીના ઉત્પાદનમાં પ્રથમ સ્થાને કયો દેશ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ચીન દેશ. મગફળીના ઉત્પાદનમાં પ્રથમ સ્થાને ચીન દેશ છે. પ્રશ્ન 46, કઈ ખેતીને વ્યાપારી ખેતી પણ કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સઘન ખેતીને. દોસ્તો, સઘન ખેતીને વ્યાપારી ખેતી પણ કહેવામાં આવે છે. પ્રશ્ન 47, લોન, કુદરતી ધોળાવો, ગોલ્ફ કોર્સ જેવા વિસ્તારોમાં કઈ પિયત પદ્ધતિ ઉપયોગી છે?
તો દોસ્તો, આના આન્સર આવશે ઓપ્શન બી, ફુવારા પિયત પદ્ધતિ. લોન, કુદરતી ધોળાઓ, ગોલ્ફ કોર્સ જેવા વિસ્તારોમાં ફુવારા પિયત પદ્ધતિ ઉપયોગી છે. પ્રશ્ન 48, કઈ જમીનમાં ક્ષારીય અને જૈવિક પદાર્થોની અધિકતા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, દલદલ કે પીટ પ્રકારની જમીનમાં. દલદલ કે પીટ પ્રકારની જમીનમાં ક્ષારીય અને જૈવિક પદાર્થોની અધિકતા હોય છે. પ્રશ્ન 49, ચા, કોફી, કાજુ જેવા પાકો કઈ જમીન પર લેવાય છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન બી, પડખાવ કે લેટેરાઇટ જમીન પર. ચા, કોફી, કાજુ જેવા પાકો પડખાવ કે લેટેરાઇટ જમીન પર લેવામાં આવે છે. પ્રશ્ન 50, વિશ્વના આશરે કેટલા ટકા લોકો ખેતીની પ્રવૃત્તિમાં રોકાયેલા છે કે જોડાયેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 50% કરતાં વધુ. દોસ્તો, વિશ્વના આશરે 50% કરતાં વધુ લોકો ખેતીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. પ્રશ્ન 51 અને લાસ્ટ પ્રશ્ન આજનો. પ્રશ્ન 51, દિવેલાના ઉત્પાદનમાં કયો દેશ પ્રથમ સ્થાને છે? એટલે કે એરડાના ઉત્પાદનમાં કયો દેશ પ્રથમ સ્થાને છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ભારત દેશ. દિવેલાના ઉત્પાદનમાં ભારત દેશ પ્રથમ સ્થાને છે. તો દોસ્તો, આપણે 51 મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. તેમાંથી હવે એક સ્ટાર પ્રશ્ન એટલે કે પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી વિધાન પ્રશ્ન તમને એક જણાવું છું. તેનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાની કોશિશ કરવાનો છે. કેમ કે દોસ્તો, આપણે જે 51 પ્રશ્ન જોયા તેમાંથી જ આ વિધાનવાળો સ્ટાર પ્રશ્ન બનાવવામાં આવ્યો છે, એટલે તેનો જવાબ તમારે જાતે કમેન્ટમાં જણાવવાની કોશિશ કરવાની છે. અને આનો રાઇટ આન્સર તમને નેક્સ્ટ વિડીયોમાં એટલે કે 12મા પાઠના પ્રશ્નો જોઈશું ત્યારે તમને મળી જશે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, તમને 5 વિધાનો આપ્યા છે, તેમાંથી તમારે અયોગ્ય એટલે કે ખોટા વિધાનો તમારે જણાવવાના છે. તો પહેલું વિધાન છે, લેટેરાઇટ જમીન ઓછી ફળદ્રુપ હોય છે. બીજું વિધાન છે, જીવન નિર્વાહ ખેતીને વ્યાપારિક ખેતી પણ કહેવાય છે. ત્રીજું વિધાન છે, ડાંગરના ઉત્પાદનમાં ચીન દેશ અગ્રેસર છે. ચોથું વિધાન છે, કાળી જમીન છિદ્રાળુ અને ઉપજાઉ હોય છે. પાંચમું વિધાન છે, ભડકાઉ જમીનનો લાલ રંગ લો ઓક્સાઇડના કારણે હોય છે. તો દોસ્તો, આ 5 વિધાનો છે. 5 વિધાનમાંથી તમારે અયોગ્ય વિધાન જણાવવાના છે. તો તમને ઓપ્શન આપ્યા છે. ઓપ્શન આપણે જોઈએ તો ઓપ્શન એ પહેલું, ત્રીજું અને પાંચમું વિધાન અયોગ્ય છે. ઓપ્શન બી બીજું અને ચોથું વિધાન અયોગ્ય છે. ઓપ્શન સી પહેલું, બીજું અને પાંચમું વિધાન અયોગ્ય છે. ઓપ્શન ડી ત્રીજું અને પાંચમું વિધાન અયોગ્ય છે. દોસ્તો, તમારે વિડીયોને સ્ટોપ કરીને 1 મિનિટ વિચારીને તમારે આનો આન્સર દેવાની કોશિશ કરવાની છે. અને દોસ્તો, આપણે લાસ્ટ વિડીયોમાં એટલે કે 10મા પાઠના પ્રશ્ન જોઈએ ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે પ્રશ્ન છે, નીચે આપેલ વિધાનો તપાસો. તો દોસ્તો, આપણે 10મા પાઠના પ્રશ્નો જોયા ત્યારે તમને આ સ્ટાર પ્રશ્ન આપ્યો હતો. તો દોસ્તો, તેનો અત્યારે આપણે હું ડાયરેક્ટ તમને રાઈટ આન્સર જ જણાવું છું. તો દોસ્તોનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, બંને વિધાન અયોગ્ય છે, એટલે કે બંને વિધાન ખોટા છે. કે દોસ્તો, તમને રાઈટ આન્સર એટલે કે બંને વિધાન ખોટા છે, રાઈટ આન્સર તો મળી ગયો, પણ રાઈટ વિધાનો જણાવી દઉં છું. તો ભારતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર મહેસાણા જિલ્લાનું અંકલેશ્વર નહીં, ભરૂચ જિલ્લાનું અંકલેશ્વર ગણાય છે.
ને ગુજરાતમાં ધોલેરા ધોળકા ને ગુજરાતમાં ઉના લસુંદરા સ્થળોએ ભૂતાપીય ઉર્જા મળવાની સંભાવના છે. તો દોસ્તો, તમને રાઈટ વિધાન મળી ગયા છે. અને દોસ્તો, આજનો જે સ્ટાર પ્રશ્ન છે, 11મા પાઠનો સ્ટાર પ્રશ્ન જવાબ તમારે કમેન્ટમાં જણાવજો. આનો રાઈટ આન્સર તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે, એટલે કે 12મા પાઠના પ્રશ્નોમાં મળી જશે. અને દોસ્તો, આવા જ મહત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો, તમારા દોસ્તોમાં શેર પણ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.